કે ભગવાન જ્યારે રથયાત્રા માટે ભ્રમણ કરવા નીકળે એ પહેલાં 15 દિવસ માટે બીમાર થઈ જાય છે. તો આ ભગવાન 15 દિવસ પહેલાં, રથયાત્રાના 15 દિવસ પહેલાં જ કેમ બીમાર થઈ જાય છે? દર્શક મિત્રો, 7મી જુલાઈએ રથયાત્રા છે અને રથયાત્રા એટલે જગન્નાથના પુરીમાં તો જોરદાર તૈયારીઓ ચાલે જ અને ગુજરાતમાં અમદાવાદની અંદર રથયાત્રાનું જબરજસ્ત મહત્ત્વ હોય છે. ઘણા બધા દિવસોથી તૈયારીઓ થવા માંડે, પોલીસની પણ તૈયારી હોય, બંદોબસ્ત હોય, લોકો પણ એટલા જ ઉત્સાહમાં હોય. અમે આજે તમારી સાથે એ વાત કરીશું કે કદાચ તમને ઓછું જાણવા ધ્યાનમાં આવ્યું હોય, પરંતુ એક એવી વાયકા છે કે ભગવાન જ્યારે રથયાત્રા માટે ભ્રમણ કરવા નીકળે એ પહેલાં 15 દિવસ માટે બીમાર થઈ જાય છે. તો આ ભગવાન 15 દિવસ પહેલાં, રથયાત્રાના 15 દિવસ પહેલાં જ કેમ બીમાર થઈ જાય છે એની એક સ્ટોરી છે, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ઓડિશાના પુરીની અંદર ભગવાન જગન્નાથની રથયાત્રાની પૂરજોશથી તૈયારી ચાલી રહી છે. એમ કહેવાય કે આખા વર્ષની અંદર એક જ વખત રથયાત્રા નીકળે, પણ એની તૈયારી જે છે એ આખા વર્ષ દરમિયાન ચાલતી હોય છે. અષાઢ મહિનાના શુક્લ પક્ષની બીજી તિથિએ રથયાત્રા કાઢવામાં આવે છે અને આ દિવસે ભગવાન જગન્નાથ એમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની સાથે ભ્રમણ કરવા માટે નીકળતા હોય છે અને મંદિરથી એમની યાત્રા નીકળતી હોય છે. અને જે લોકો ભગવાન જગન્નાથનો રથ ખેંચે એ પોતાની જાતને બહુ સૌભાગ્યવંતા માને છે અને એટલા માટે જ જ્યારે ભગવાનની રથયાત્રા નીકળે ત્યારે રથ ખેંચવા માટે હોડ મચતી હોય છે. ઘણા બધા લોકોને એવું હોય છે કે હું પોતે રથ ખેંચું. આની એક બીજી વિશિષ્ટ વાત એ પણ છે કે જે દરેક વસ્તુ જે છે એ એકદમ સ્ટેપ બાય સ્ટેપ ચાલતું હોય છે. બધી જ વાત તિથિ મુજબ ચાલે. જેમ કે મકર સંક્રાંતિનો દિવસ આવે તો મંદિરની અંદર રથયાત્રા એટલે રથ બનાવવાનું કામ શરૂ થઈ જાય અને એ પછી બધી જ વિધિ સ્ટેપ બાય સ્ટેપ ચાલે. જેઠ મહિનાની પૂર્ણિમા આવે ત્યારે ગરમી સૌથી વધારે હોય છે અને એ દિવસે ભગવાનને 108 ઘડા પાણીથી સ્નાન કરાવવામાં આવે છે અને એના બીજા દિવસથી ભગવાનની તબિયત બગડે છે, એટલે ભગવાનને તાવ આવે છે અને ભગવાન 15 દિવસ માટે એકાંતવાસમાં ચાલ્યા જાય છે. એમના ભાઈ બહેન ત્રણે ત્રણ એકાંતવાસમાં ચાલ્યા જાય અને આ એકાંતવાસમાં જવાની જે પ્રક્રિયા હોય છે એને અનાસરા તરીકે કહેવામાં આવે છે. અને આ ભગવાન જ્યારે બીમાર પડે, ભગવાનને જ્યારે તાવ આવે ત્યારે 15 દિવસ માટે દર્શન બંધ થઈ જાય છે. અને 15 દિવસ પછી જ્યારે ભગવાન સાજા થઈને પાછા આવે ત્યારે ઉત્સવ મનાવવામાં આવે છે અને એ ઉત્સવને નૈનાસાર કહેવામાં આવે છે. આ દિવસે ભગવાનને ફરી શૃંગાર કરવામાં આવે, નવા વસ્ત્રો પહેરાવવામાં આવે અને પછી ભગવાન ભ્રમણ માટે તૈયાર થાય છે. એ દિવસે ભગવાનને એટલી બધી વસ્તુઓ લગાવવામાં આવે, પાવડરથી માંડીને ઘણી બધી લેપને બધું લગાવવામાં આવે કે ભગવાનને જે તાવ આવ્યો હોય એ તાવ એમનો સાજો થવા માંડે એ રીતની તૈયારીઓ એની અંદર કરવામાં આવે છે. અને ભગવાન જ્યારે એકદમ સ્વસ્થ થઈ જાય ત્યારે સિંહ દ્વાર હોય ત્યાં ઓડિશાના પુરી જગન્નાથ મંદિરમાં, ત્યાં સિંહ દ્વાર પર રથ લાવીને મૂકવામાં આવે અને પછી ભગવાન મંદિરમાંથી 2 દિવસ પછી આવે અને ત્યારથી રથયાત્રા નીકળે એવું એક માનવામાં આવે છે. હવે મુખ્ય વાત કરીએ કે રથયાત્રાના 15 દિવસ પહેલાં જ ભગવાન કેમ બીમાર પડે છે, તો એની પાછળની એક લોકવાયકા એવી છે કે આ પુરીની અંદર એક ભક્ત હતા ભગવાન જગન્નાથના, એમનું નામ હતું માધવદાસ. હવે માધવદાસ એટલું સાદગીપૂર્વક રહેતા હતા, જે મળે એ ખાઈ લે, પણ ભગવાનની સેવામાં હંમેશા રચ્યા પચ્યા રહેતા, એકદમ દિલથી ભગવાનની સેવા કરતા હતા. એક વખત બન્યું એવું કે આ માધવદાસ છે એ બીમાર પડી ગયા, પણ બીમાર પડી ગયા એમ છતાં પણ એમણે ભગવાનની ભક્તિ કરવાની ચાલુ જ રાખી. ઘણા બધા લોકો આવીને એમને સલાહ આપી દેતા હતા કે માધવદાસ, તમે આ ઔષધિ લો, તમે આ ડૉક્ટરની દવા કરો, આ કરો, તે કરો, પણ કોઈ એમને વૈદ સુધી કે ડૉક્ટર સુધી લઈ નહોતા જતા અને માધવદાસ પોતે જાતે જ તકલીફો ભોગવી રહ્યા હતા. તો ભગવાન જાતે મંદિરમાંથી બહાર આવ્યા અને માધવદાસની સેવા કરી, એમના પગ દબાવ્યા અને તે વખતે જ્યારે માધવદાસ બીમાર પડેલા ત્યારે બેભાન થઈ ગયેલા, પણ ભગવાને એમની જાતે સેવા કરી, પગ દબાવ્યા અને જ્યારે માધવદાસ સારે થયા અને માધવદાસને ખબર પડી કે ભગવાન જાતે મારી સેવા કરવા આવ્યા હતા, તો માધવદાસે ભગવાનને એમ પૂછ્યું કે ભગવાન, તમે મારી સેવા શું કામ કરી? તમે ધારતે તો મને 1 મિનિટમાં સાજો કરી દેતે, તમારે આટલી બધી સેવા કરી, મારી પાછળ આટલા બધા દિવસ બગાડવાની શું જરૂર હતી? તો ભગવાને એમ કીધું કે હું કોઈ દિવસ ભક્તનો સાથ છોડતો નથી, પણ નિયમ એવો છે કે કર્મોના જે ફળ હોય એ દરેક વ્યક્તિએ ભોગવવા જ પડે, પછી એ માનવ હોય કે ભગવાન હોય, બધાએ કર્મના ફળ ભોગવવા જ પડે. આના માટે હું એક કામ કરી શકું છું કે હજુ તારી જે તબિયત જે બગડવાની છે એમાં હજુ 15 દિવસ બાકી છે, તો આ જે તને જે તાવ આવે છે હવે હું મારા માથા ઉપર લઈ લઉં છું. અને ભગવાને જ્યારે આ વાત કરેલી ત્યારે જ્યેષ્ઠ પૂર્ણિમા હતી, એટલે જેઠ પૂર્ણિમા હતી, એટલે એ દિવસથી ભગવાન માંદા પડે છે. એટલે આ એક લોકવાયકા છે કે ભગવાનની રથયાત્રા નીકળે એ પહેલાં ભગવાન 15 દિવસ માટે બીમાર પડે છે અને ભગવાનની સાથે સાથે એમના ભાઈ બલભદ્ર અને સુભદ્રા બંને પણ બીમાર પડી જાય છે અને 15 દિવસ માટે એકાંતવાસમાં આરામ કરે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.